વલસાડના જુના કોસંબા રોડ ઉપર આવેલા ઈંટના ભઠ્ઠા પર શ્રમિકો જમવા બેઠાને દીપડો આવી ચડતા ભાગદોડ મચી. આજરોજ વન વિભાગ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. વલસાડના ભાગડા ખુર્દ ગામના સીમમાં દીપડો દેખાયા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, પરંતુ દીપડો પાંજરે નહીં પુરાતા આ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગતરોજ વલસાડના જૂના કોસંબા રોડ ભાગડાવાડા ગામે આવેલા બિપિનભાઈ પ્રજાપતિના ઈંટના ભઠ્ઠાના પાછળના ભાગે રાત્રિ દરમિયાન 9:30 વાગ્યાના સુમારે ચાર શ્રમિકો જમવા બેઠા. તે સમયે અચાનક તેમની સામે દીપડો આવી ચડતા શ્રમિકો પોતાનો જીવ બચાવીને ભાગી છૂટ્યા હતા. જોકે આ બનાવમાં દીપડાએ કોઈના પર હુમલો કર્યો ન હતો, પરંતુ શ્રમિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને આ ઘટના સ્થળે દીપડાના પગના નિશાન પણ જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભાગડા ખુર્દ ગામ બાદ હવે દીપડો શહેરી વિસ્તાર નજીક ભાગડાવાડા ગામમાં ફરી દેખાતા આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં અવરજવર કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે વન વિભાગ જૂના કોસંબા રોડ પર આવેલા ભાગડાવાડા ગામમાં ઈંટના ભઠ્ઠા પાસે પણ વધુ એક પાંજરું ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નામ લાલુ ભાઈ, અહીંયા ઈંટના ભઠ્ઠામાં કામ કરીએ. હા, 9:30 વાગે ખાઈને મિત્રો સાથે ઇધર અહીંયા બેઠા હતા. દીપડો સામે આવ્યો, અમે જોઈને ભાગી ગયા, પણ અમને કોઈ કર્યું નહીં.
કેટલા દીપડા હતા?
એક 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 દીપડો હતો. હુમલો કંઈ નહીં કર્યું.
એ કઈ જગ્યાએ ભાગી?
એ તો હવે આ ભાઈ કઈ ગયો તો અમે જોઈને ભાગી ગયા, એટલે પછી અમે પાસે નહીં આવ્યા.
તમે કોણ કોણ બેસેલા છો?
ત્રણ ત્રણ હતા.